હેલો વિદ્યાર્થી મિત્રો, Prakash Educationમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છે ચેપ્ટર નંબર ત્રણ, જેનું નામ છે પાઘડી, અને એમાં પણ રીત નંબર ચાર, જેનું નામ છે નફામાં મૂડીકરણની પદ્ધતિ. શરૂઆત કરીએ એનો પહેલો સ્ટેપ, તો એનો પહેલો સ્ટેપ છે સરેરાશ નફો શોધવાનો. સરેરાશ નફો બે રીતે શોધી શકાય, એક સાદો સરેરાશ અને ભારિત સરેરાશ. સાદો સરેરાશની રીત ક્યારે લેવાની? તો કે જ્યારે તમને નફામાં શું હોય? વધઘટ હોય. શું હોય? વધઘટ. અને ભારિત સરેરાશ ક્યારે લેવાય? તો કે નફાની રકમ કાં તો તમને શું આપ્યો હોય? વધારો, કાં તો શું આપ્યો હોય? ઘટાડો. આ આપ્યો હોય તો આ લેવાનું, આ આપ્યો હોય તો આ લેવાનું. ડન. હવે બીજો સ્ટેપ છે તમારો મૂડીકૃત નફો શોધવાનો. મૂડીકૃત નફો કેવી રીતે શોધાય? તો કે તમે જે સરેરાશ નફો શોધ્યો છે એના ભાગ્યા અપેક્ષિત વળતરનો દર કરો અને ગુણ્યા સો કરો એટલે તમને શું મળશે? મૂડીકૃત નફો. મૂડીકૃત નફો પણ કહી શકો, કાં તો પછી નફાનું મૂડીકરણ પણ તમે એને કહી શકો. હવે છે આપણો ત્રીજો સ્ટેપ, શું શોધવાનો? તો કે પાઘડી. કેવી રીતે શોધાય? તો કે પાઘડી શોધવા માટે શું કરવાનું? તો કે તમે જે મૂડીકૃત નફો શોધ્યો એમાંથી રોકાયેલી મૂડી શું કરવાની? બાદ કરવાની. અમુક વાર એવું થાય છે કે રોકાયેલી મૂડી તમને ડાયરેક્ટ આપતા નથી. જો રોકાયેલી મૂડી રકમમાં નહીં આપેલી હોય તો એની જગ્યા પર બે વસ્તુ તમને આપેલું હશે, એક મિલકતો આપેલા હશે અને બીજું શું આપેલું હશે? દેવા. તો આપણે શું કરવાનું? એ મિલકતોમાંથી દેવાને શું કરવાના? બાદ. જ્યારે આપણે આ કરીશું એટલે પછી શું થશે? તો કે મિલકતોમાંથી દેવા બાદ કરીશું એટલે શું મળશે? રોકાયેલી મૂડી. શું મળશે? રોકાયેલી મૂડી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે આગળ રીત શીખ્યા એને લગતું એક ઉદાહરણ જોઈએ. એની રકમ કંઈક તમને આવી આપેલી છે. વર્ષ આપ્યું છે બાર તેર, નફો નેવું હજાર, તેર ચૌદ એક લાખ, ચૌદ પંદર એક લાખ દસ હજાર, પંદર સોળ એક લાખ ત્રીસ હજાર, સોળ સત્તર એક લાખ પચાસ હજાર. રકમ જોતા જ આપણને તરત ખ્યાલ આવે કે આપણે કઈ પદ્ધતિ અનુસાર સરેરાશ નફો શોધીશું. તો જુઓ તો આપણને નફામાં સતત વધારો દેખાય છે. શું દેખાય છે? સતત વધારો. અને જ્યારે પણ સતત વધારો નફાની રકમમાં હોય તો આપણે કઈ રીતનો ઉપયોગ કરીએ છીએ? ભારિત સરેરાશનો. કઈ રીતનો ઉપયોગ કરીએ છીએ? ભારિત સરેરાશ. તો એની માટે આપણે શું કરવું પડશે? કોષ્ટક બનાવવું પડશે. એટલે પહેલા આપણે શું કરવું પડશે? તો કે ભાર આપવો પડશે. શું આપવો પડશે? ભાર. તો પહેલા વર્ષ માટે એક, બીજા માટે બે, ત્રીજા માટે ત્રણ, ચોથા માટે ચાર અને પાંચમા માટે પાંચ. ડન. આનું ટોટલ કરીશું તો આનું ટોટલ કેટલું થશે? તો કે ત્રણ ને બે પાંચ ને એક છ, છ ને ચાર દસ ને પાંચ પંદર. ડન. હવે આપણે શું કરીશું? તો કે તમે જે અહીંયા ભાર આપ્યો છે એ ભારની કિંમતનો અહીંયા ગુણાકાર કરીશું. શું કરીશું? ગુણાકાર. તો ચાલો, એટલે આપણને અહીંયા શું મળશે? ભારિત નફો મળશે. તો ચલો નેવું એકા નેવું, એટલે અહીંયા પહેલા તો નેવું હજાર જ આવશે. એક લાખ ગુણ્યા બે એટલે અહીં તમારે આવી જશે બે લાખ.
એક લાખ દસ હજાર ગુણ્યા ત્રણ એટલે આવશે તમારા ત્રણ લાખ ત્રીસ હજાર. એક લાખ ત્રીસ હજાર ગુણ્યા ચાર એટલે આવશે તમારા પાંચ લાખ વીસ હજાર. એક લાખ પચાસ હજાર ગુણ્યા પાંચ એટલે આવશે સાત લાખ પચાસ હજાર. ઓકે, જો તો બેટા હવે આનું ટોટલ કરો તો તમારો ટોટલ કેટલો આવે છે? આનું ટોટલ બોલો તો કેટલો થાય છે?
અઢાર લાખ નેવું હજાર.
ઓકે, વેરી ગુડ. કેટલો આવશે? અઢાર લાખ નેવું હજાર. ડન. બસ હવે આ બે વસ્તુ તો આપણને મળી ગયું છે. આપણે પહેલો સ્ટેપ કરીએ તો લખીએ શું આપણે? સરેરાશ નફો લખો તો પણ ચાલે, ભારિત સરેરાશ નફો લખો તો પણ ચાલે. અહીંયા લખીશું આપણે સૂત્ર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. હવે કુલ ભારિત નફો કેટલો છે? તો કે અઢાર લાખ નેવું હજાર. કેટલો આપ્યો છે આપણને? અઢાર લાખ નેવું હજાર. એના ભાગ્યા કેટલા કરવાના? તો કે પંદર. જો તો બેટા અઢાર લાખ નેવું હજાર ભાગ્યા આપણે પંદર કરીએ તો આપણો જવાબ કેટલો આવશે? જો તો
એક લાખ છવ્વીસ હજાર.
ઓકે, કેટલો આવે છે? એક લાખ છવ્વીસ હજાર. ડન, ક્લિયર છે આટલું? ચલો વિદ્યાર્થી મિત્રો, હવે જે તમારા એક લાખ છવ્વીસ હજાર આયા એ તમારું શું આવ્યું? તો કે એ તમારો આવ્યો સરેરાશ નફો. હવે આપણે બીજો સ્ટેપ ને વિદ્યાર્થી મિત્રો, આ તમારા એક લાખ છવ્વીસ હજાર જે આયા એ તમને શું મળ્યું? સરેરાશ નફો. હવે આપણે શું કરીશું? તો કે હવે આપણે શોધીશું બીજો સ્ટેપ. શું છે? તો કે મૂડીકૃત નફો. શું છે? મૂડીકૃત નફો. તો કે મૂડીકૃત નફો શોધવાનું સૂત્ર શું? તો કે સરેરાશ નફો એટલે ઉપર તમે જે શોધ્યો તે, એના ભાગ્યા શું? તો કે અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો.
દસ ટકા.
તો જો બેટા હવે તમને સરેરાશ નફો કેટલો આપ્યો છે? તો કે એક લાખ છવ્વીસ હજાર આપણે હમણાં જે શોધ્યો તે. અપેક્ષિત વળતરનો દર તમને કેટલો આપ્યો છે?
દસ ટકા.
વેરી ગુડ, કેટલો આપ્યો છે? દસ ટકા.
દસ ટકા.
હવે જોજો, જો તમે ટકાની નિશાની કરો છો તો આ ગુણ્યા સો લખવાની જરૂર નથી. જો તમે આ ટકાની નિશાની નહીં કરતા તો તમારે ગુણ્યા સો લખવા પડે. હવે શું કરીશું? તો કે એક લાખ છવ્વીસ હજાર ભાગ્યા દસ ટકા કરો તો તમારો જવાબ કેટલો આવે છે? જુઓ તો
બાર બાર લાખ સાઠ હજાર.
વેરી ગુડ, તમારો જવાબ આવશે બાર લાખ સાહીઠ હજાર. ડન. આ તમને શું મળ્યું? તો કે આ તમને મળ્યો મૂડીકૃત નફો. હવે શું કરવાનું? તો કે હવે આપણે આગળનો સ્ટેપ કરીએ. એ શું આવશે? તો કે હવે આપણે પાઘડી શોધીશું. શું શોધીશું? તો કે પાઘડી. પાઘડી કેવી રીતે શોધાય? તો કે પાઘડી શોધવા માટે તમે જે મૂડીકૃત નફો શોધ્યો એ મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી.
ધંધામાં રોકાયેલી મૂડી પણ કહી શકો, એ પણ લખી શકો, ચાલે. મૂડીકૃત નફો તમારી પાસે કેટલો છે? તો કે બાર લાખ સાહીઠ હજાર. પણ જો તો તમને રોકાયેલી મૂડી ડાયરેક્ટ આપેલી છે, કાં તો પછી એની જગ્યા પર બે વસ્તુ આપેલું છે, મિલકતો ને દેવા. રકમમાં તમને શું આપ્યું હશે?
મિલકતોના દેવા.
ઓકે, એનો મતલબ આપણે મિલકતોને દેવા પરથી રોકાયેલી મૂડી શું કરવી પડશે? શોધવી પડશે. તો ચાલો પહેલા આપણે એ શોધી લઈએ. તો કે રોકાયેલી મૂડી શોધવાનું સૂત્ર શું? તો કે મીડે યાદ રાખવાનું, એટલે કે મિલકતોમાંથી દેવા શું કરવાના? બાદ. મિલકતો કેટલી છે તમારી? જુઓ તો જરા રકમની અંદર.
તેર લાખ ચાલીસ હજાર.
વેરી ગુડ, તેર લાખ ચાલીસ હજાર. અને દેવા તમને કેટલા આપ્યા છે?
ત્રણ લાખ ચાલીસ હજાર.
ઓકે, એનો મતલબ કે તેર લાખ ચાલીસ હજાર માંથી ત્રણ લાખ ચાલીસ હજાર જશે એટલે કેટલા આવશે? દસ લાખ. તો આ દસ લાખ એ તમારી શું આવી? રોકાયેલી મૂડી. તો અહીંયા લખી દઈશું દસ લાખ. હવે બાર લાખ સાહીઠ હજાર માંથી દસ લાખ જાય તો તમારી પાઘડી કેટલી ગણાય? બે લાખ સાહીઠ હજાર. કેટલી ગણાય? બે લાખ સાહીઠ હજાર. એટલે આ તમારી શું આવ્યું? પાઘડી. જોયું ને કેટલું સરળ છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આગળનો એક દાખલો જોઈએ, જેમાં સ્વાધ્યાયમાં જઈશું આપણે દાખલા નંબર દસ પર, જેમાં રકમ તમને આવી કંઈક આપેલી છે. વર્ષ આપ્યું છે બાર તેર, જેનો નફો છે પિસ્તાળીસ હજાર, તેર ચૌદ પચાસ હજાર, ચૌદ પંદર પાસઠ હજાર, પંદર સોળ પંચોતેર હજાર, સોળ સત્તર નેવું હજાર. જો આપણે નફા પર નજર મારીએ તો નફાની રકમ જોઈને આપણને એવું લાગે છે કે નફો સતત વધી રહ્યો છે. જ્યારે નફામાં સતત વધારો જોવા મળે તો આપણે કઈ રીત કરીએ છીએ? તો કે ભારિત સરેરાશ. તો આપણે શું કરીશું? પહેલા ભાર આપીશું. શું આપીશું? ભાર. પહેલા વર્ષ માટે એક, બીજા માટે બે, ત્રીજા માટે ત્રણ, ચોથા માટે ચાર ને પાંચમા માટે પાંચ. આવી રીતે આપણે ટોટલ કરીશું તો કેટલો આવશે? તો કે તમારું ટોટલ આવશે પંદર. હવે શું કરીશું? તો કે આ બેનું આપણે લગન, એટલે મતલબ કે આ બેનો ગુણાકાર કરીશું તો આપણને શું મળશે? તો કે ભારિત નફો મળશે. શું મળશે? ભારિત નફો. તો પહેલું પિસ્તાળીસ હજાર એકા પિસ્તાળીસ હજાર, પછી તમારું શું આવશે? પચાસ, પચાસ દુ સો એટલે કે એક લાખ, પાસઠ ગુણ્યા ત્રણ એટલે એક લાખ પંચાણું હજાર, પંચોતેર ગુણ્યા ચાર એટલે કે ત્રણ લાખ, અને નેવું પંચા એટલે કે ચાર લાખ પચાસ હજાર. હવે શું કરવાનું? આનું ટોટલ જુઓ તો બેટા, આનું ટોટલ કેટલું થાય છે?
દસ લાખ નેવું હજાર.
ઓકે, વેરી ગુડ. આનું ટોટલ થશે દસ લાખ નેવું હજાર. હવે શું કરવાનું? તો કે પહેલો સ્ટેપ આપણે કરીએ, તમે સરેરાશ નફો લખો તો પણ ચાલે, ભારિત સરેરાશ નફો લખો તો પણ ચાલે. સૂત્ર શું છે? તો કે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. હવે આપણે શું કરવાનું? તો કે કુલ ભારિત નફો તમારો કેટલો આવ્યો છે? તો કે કુલ ભારિત નફો છે દસ લાખ નેવું હજાર. કુલ ભાર તમારું કેટલું છે? તો કે પંદર. કરો તો બેટા, દસ લાખ નેવું હજાર ભાગ્યા પંદર કરો તો તમારો જવાબ કેટલો આવે છે?
બોતેર હજાર છસો છાસઠ પોઈન્ટ છાસઠ.
ઓકે, બોતેર હજાર છસો છાસઠ પોઈન્ટ છાસઠ. એનો મતલબ આપણે એને રાઉન્ડ અપ કરી દઈશું એટલે બોતેર હજાર છસો ને સડસઠ થઈ જશે. ડન, આટલું ક્લિયર છે? આ તમારું જે આવ્યું એ તમારું શું આવ્યું કહેવાય? તો કે આ તમને મળ્યો સરેરાશ નફો. હવે આપણે બીજો સ્ટેપ કરીશું. શું? તો કે મૂડીકૃત નફો શોધીશું. શું શોધીશું? મૂડીકૃત નફો. મૂડીકૃત નફો શોધવાનું સૂત્ર શું? તો કે સરેરાશ નફો જે તમે હમણાં ઉપર શોધ્યો તે, એના ભાગ્યા શું કરવાનું? તો કે અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. હવે જોજો બેટા, સરેરાશ નફો તમને આપેલો છે બોતેર હજાર છસો ને સડસઠ. અપેક્ષિત વળતરનો દર જો તો રકમમાં તમને કેટલો આપ્યો છે?
દસ ટકા.
ઓકે, એટલે અપેક્ષિત વળતરનો દર તમને દસ ટકા આપ્યો. જોજો, ટકાની નિશાની અહીંયા કરો છો તો આ ગુણ્યા સો લખવાની જરૂર નથી. જો તમે ટકાની નિશાની નથી કરતા તો તમારે ગુણ્યા સો લખવા પડે. હવે શું કરવાનું? આપણે આનાથી કરીશું ડિવાઈડ, તો આપણો જવાબ કેટલો આવશે? તો કે સાત લાખ છવ્વીસ હજાર છસો ને સિત્તેર. ઓકે, તો આ તમારું શું આવ્યું? તો કે મૂડીકૃત નફો આવ્યો. શું આવ્યો? મૂડીકૃત નફો.
ના.
હવે શું શોધવાનું? તો કે હવે આપણે શોધવાની છે પાઘડી. શું શોધવાની છે? પાઘડી. તો પાઘડી શોધવા માટેનું સૂત્ર શું? તો કે તમે અત્યારે જે મૂડીકૃત નફો શોધ્યો એમાંથી આપણે રોકાયેલી મૂડી શું કરવાની? બાદ કરવાની. શું કરવાની? બાદ. તો જો તો મૂડીકૃત નફો આપણી પાસે કેટલો આવ્યો છે? તો કે સાત લાખ છવ્વીસ હજાર છસો ને સિત્તેર. રોકાયેલી મૂડી તમને ડાયરેક્ટ આપેલી છે? ના, એની જગ્યા પર તમને શું આપ્યું છે?
ના. મિલકતોના દેવા.
ઓકે, હવે મિલકતોને દેવા આપ્યા છે, એનો મતલબ કે આપણે રોકાયેલી મૂડી શું કરવી પડશે? શોધવી પડશે. તો ચાલો પહેલા એ શોધી લઈએ. તો કે રોકાયેલી મૂડી નું સૂત્ર શું? તો કે મીદે, એટલે શું? તો કે મિલકતો માંથી આપણે દેવા શું કરવાના? બાદ. તો જો તો મિલકતો કેટલી આપી છે તમને?
છ લાખ.
ઓકે, અને દેવા કેટલા આપ્યા છે?
એક લાખ સિત્તેર હજાર.
ઓકે, તો માઇનસ કરીશું એટલે કેટલા આવશે? તો કે ચાર લાખ ત્રીસ હજાર. કેટલા આવશે?
ચાર લાખ ત્રીસ હજાર.
હવે શું કરીશું આપણે? તો કે રોકાયેલી મૂડી આપણને મળી, કેટલી મળી? ચાર લાખ ત્રીસ હજાર. તો આપણે અહીંયા લખી દઈશું ચાર લાખ ત્રીસ હજાર. હવે શું કરવાનું? તો કે આ સાત લાખ છવ્વીસ હજાર છસો સિત્તેર માંથી ચાર લાખ ત્રીસ હજાર બાદ કરીશું તો આપણો જવાબ કેટલો આવશે?
બે લાખ છન્નું હજાર છસો સિત્તેર.
ઓકે, તમારો જવાબ આવશે બે લાખ છન્નું હજાર છસો ને સિત્તેર. આ તમારું શું આવ્યું? પાઘડી. જોયું ને કેટલું સરળ છે?